હાલમાં શ્રાવણીયો મેળો ચાલુ છે અને આ મેળામાં મજા કરવા જાઓ છો, પણ મેળાની મજા અત્યારે અમુક જગ્યાએ ગંભીર સજા બની ગઈ છે અને ગંભીર ઈજાઓ એ મેળાની મજા સજા બની ગઈ છે અને આવી જ એક ઘટના navsariમાં બની છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને છેલ્લા સોમવારે જાણે મેળામાં કીડિયારું ઉભરાયું હોય તેવી જ રીતે માનવોની ભીડ પણ જોવા મળી રહી છે. ઠેર ઠેર મેળાઓ જામી રહ્યા છે અને આ મેળાના હવે અંતિમ દિવસો ચાલતા જ લોકો પણ ઠેર ઠેર મજા માણવા મેળામાં પહોંચી ગયા છે અને આ મજા છે તે navsariના bilimorama Somnath મહાદેવના મંદિર ખાતે જાણે સજા બની ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. navsariના bilimorana Somnath Mahadev મંદિરના પરિસરના આંગણમાં જ જ્યારે ગઈકાલે મોડી રાત્રે ટાવર રાઈડ છે તે અચાનક નીચે પટકાય છે અને આ ટાવર રાઈડમાં દસ જેટલા લોકો બેઠા હતા અને દસમાંથી પાંચ લોકો છે તે ગંભીર રીતે ઘવાયા હોવાની વાત સામે આવી રહી છે. જે ટાવર રાઈડ જે લોખંડના પિલર પર ઊંચેથી નીચે થતી જે એડવેન્ચર રાઈડ છે તે પચાસ ફૂટ ઊંચે જાય છે અને ફરી વખતે જ્યારે નીચે આવી રહ્યું હોય છે ત્યારે અચાનકથી જ તે નીચે પટકાય છે, કારણ કે તેનો કેબલ છે તે છટકી ગયો હોવાને અને આ છટકી જતા તે કેબલ તૂટી જાય છે અને તેને લઈને જ આ ટાવર રાઈડ છે એ નીચે પટકાય છે. અને આ ટાવર રાઈડ જ્યારે નીચે પટકાય છે ત્યારે તેમાં દસ લોકો બેઠેલા હોય છે અને તેમાંથી પાંચ લોકોને ગંભીર ઈજાઓ પહોંચે છે. જો કે આ ટાવર રાઈડ જ્યારે નીચે અચાનક પટકાય છે તેને લઈને જ આસપાસના લોકોમાં પણ અફડાતફડીનો માહોલ જોવા મળી રહી છે, ચિચિયારીઓ સંભળાય છે, કારણ કે આમાં બે બાળકો પણ બેઠેલા હતા. જો કે પાંચ લોકો ગંભીર રીતે ઘવાયા છે, તેમાં બે મહિલા, બે બાળકો અને જે રાઈડ ઓપરેટર છે તેમનો પણ સમાવેશ થાય છે. જ્યારે રાઈડ ઓપરેટર છે તેને ગંભીર ઈજાઓ થતા જ તેને સુરતની ખાનગી હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા છે. સાથે સાથે ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ, ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે જ હાજર થાય છે અને સુરત અને વલસાડથી એફએસએલની ટીમો પણ ઘટના સ્થળે હાજર થાય છે. જો કે આ રાઈડ છે તે શિવમ એજન્સી દ્વારા ઓપરેટ કરવાની ઘટના પણ સામે આવી રહી છે. શિવમ એજન્સી દ્વારા જે bilimorana Somnath મંદિરમાં સાત જેટલી રાઈડ છે તેનું ઓપરેટિંગ કરી રહ્યા હતા અને તેમાંની આ એક રાઈડ હતી. શિવમ એજન્સી દ્વારા જે સાત રાઈડ હતી તેમાંની જે અનેક બીજી રાઈડ છે તે જોખમી રાઈડ હોવાને કારણે તેમને પણ હાલ તો સ્થગિત કરી દેવાય છે. ચકડોળ સહિતની અનેક રાઈડોને હાલ સ્થગિત કરી દેવાય છે. સાથે સાથે જે સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓ છે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તેમનું જે મંદિરનું પરિસરનું પ્રાંગણ છે તે માત્ર ભાડે આપવામાં આવ્યું હતું. રાઈડને લઈને તેઓ કોઈ જ આ મુદ્દે આ કેસમાં સામેલ નથી, રાઈડની કોઈ જવાબદારી મંદિરના ટ્રસ્ટની આવતી નથી તેવું પણ તેમણે કહ્યું હતું. જો કે હાલ તો પોલીસ પણ આ મામલે તપાસ કરી રહી છે, એફએસએલની ટીમો પણ તપાસ કરી રહી છે અને સુરક્ષામાં જ્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે કે જ્યારે આ રાઈડ અંગે કોઈ જે નિયમોનું પાલન થયું છે કે નહીં, પહેલા પરવાનગી લેવામાં આવી હતી ત્યારે પણ અહીં કોઈ ચોક્કસ ચકાસણી થઈ હતી કે નહીં તે પણ હવે આવનારો સમય જ બતાવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navjivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.